અત્યારે અમે માધુપુર બાજુ જઈ રહ્યા છીએ અને બેસી પણ ગયા છીએ ગાડીમાં.
મહાદેવ.
હા, ભોલું હકાવે છે ગાડી.
ગાડી.
હા, હવે ક્યાં ક્યાં જઈએ છીએ એ આગળ આગળ તમને બતાવું. જે જે કરવા. હા,
જય શાંતેશ્વર મહાદેવ ભગવાન કી જય.
જય શાંતેશ્વર મહાદેવ.
બહુ બહુ મોટું. મહાદેવ મહાદેવ. કારણ કે આપણે 1000 કિલોમીટર દેવાનું છે ને, તો શું કહેવાય સર્વિસમાં,
ઢાળમાં છે.
અને કા દોઢ મહિનો. જો હું તમને કહી દઉં, કોઈ વસ્તુ લઈ જાવ ને, પેન્શનની બુક છે ને, આ બરાબર. પછી એની અંદર વારસદારનું સર્ટિફિકેટ ઘરમાં રાખવા માટે હો, હોમ નહીં, બરાબર.
આ હાઈવે છે રાજકોટ સોમનાથ વાળો,
બાકીના જે તમને એ સેટ આપ્યા છે ને, એ સેટમાં માજીની સહી બધે કરીને દઈ આવો અને બે ફોટા બસ.
રાજકોટ સોમનાથ વાળો હાઈવે છે.
એ પછી આપણે બધું ગોઠવી લે.
આ ઓજત નદી. અને આ છે અમારી ગાડી, તમને આજે બતાવી દઉં. અમે બેઠા તો જો આગળ સ્ક્રીન છે, તમારે કાંઈ પણ હું બોલું નાખવું હોય તો નકશો, હું ક્યાંય જવું હોય તો મેપ માટે.
હા, નકશો, મેપ, વિડીયો, સોંગ્સ બધું.
અને ઉપર બધું આમ તો હોય જ છે આવી ગાડીમાં. આ બાજુ એસી છે, ખાના. પછી આવી રીતે આપણે બારીની તડકો હોય તો આવી રીતના જારી લગાડી શકીએ, એમાં ને એમાં આવે છે. અને પાછી ખોલી નાખીએ એટલે આવી રીતના રહી જાય. અહીંયા પાછળ પણ લાઈટ આવે છે.
ભૈરવનાથ.
અહીંયા આવી રીતના ખાનું આવે.
તો ખબર છે ભાઈ, ચર્ચા ચાલતી હોય. જો માધુપુર ગામ આવી ગયું છે અને આપણી માધુપુરના દરિયે જઈએ છીએ.
હવે આમાં કઈ કરવાનું? નાસ્તો કઈ લેવાનો?
પાણી રોડ ઉપર આવી ગયું હતું. આ ખાડીનું પાણી છે અને દરિયામાં જવા માટે આ પાણી છે એ આ રોડ ઉપર આવી ગયું.
તો મેળા જેવું લાગે.
મેળો હશે, મેળો હમણાં હાલે ને ભાદરવી એમ અમાસનો મેળો.
કાચબા ઉછેર કેન્દ્ર ભાઈ.
ટોયલેટ કાચબા ઉછેર કેન્દ્ર.
ઓહો ભાઈ, ઠેક આજ શું વાત છે? બુધવાર છે કે મંગળવાર? બુધવાર ને?
અહીંયા બુધવારી ભરાતી છે.
એટલે આ બુધવારની ભરાતી છે.
જો દરિયાકાંઠે બુધવારી ભરાણી છે. આ બાજુ ખાડી છે અને આ બાજુ બુધવારી ભરાણી છે દરિયાકાંઠે. એટલે તમે જો બહુ જ ગળદી છે
અતિશય ગીર્દી છે.
અને દરિયાનો કાંઠો છે, છેક સુધી છે આમ. જો એટલે અટાણે દરિયા આવે એને તો છેક આઘું જ ઊભું રહેવું પડે એમ છે.
એટલે ખાલી હોય ત્યાં જોઈ લે બસ, જાની પાછળ આ બેન છે ને,
એ તો હોય ગયો.
અને અહીંયા આ બેન છે ને આમ અહીંયા થઈ ગયું ને.
હવે અમે અમારી ગાડી અહીંયા પાર્ક કરી દીધી છે ને તમે જોઈ શકો છો કે આ દરિયો.
જો આ લાઇટ છે ને બોલો, એટલે એને કીધું એ છે.
અરે મેં કીધું તો ખરા, હું કામે કીધું.
હા, એ તો તે કીધું મેં. પછી દરવાજો ખોલવો હોય છે.
તારી ચાવી ક્યાં?
હા, હું એ કીધું.
હે અહીં કોક.
હાલો માધવપુરના દરિયે અમે અત્યારે, હું આમાં ઉતરી નહીં શકું તો હું ક્યાં અહીંયા.
હા, મૂકો ને તો દરિયો આવે
ચાલો માધવપુરના દરિયે, ચાલો માધવપુરના દરિયે. જો દરિયાનું પાણી કેટલું છે.
પાછળ. અત્યારે અમે માધુપુરના દરિયા આવી ગયા છીએ અને હે
અહીંયા હવે ઓલું જાણવા ગયા છે, ઓલા નીકળ્યા હતા ને.
પૂછવા.
જાણવા ગયા, પૂછવા ગયા.
ઓલું હું નીકળાય છે બધા.
નથી નથી જવાનું બેન, ખોટી નકામા ન થવા આગળ.
કોઈ ન બેહે અમારે.
અમારે કોઈ નો બે.
જો આ રસ્તો અને અહીંયા દરિયો એકદમ બાજુ બાજુમાં. આ હાઈવે છે પોરબંદર સોમનાથ. આ બાજુ દરિયો એટલે ખાડી છે અને આ બાજુ રોડ અને અહીંયા દરિયો. નવલભાઈ અમારે ઊભા છે. મુંબઈ જાય દરિયે.
કેવા મહારાજ મેં દેતા. ઓહો, જમુ અમે તો સીનમાં બોલી લ્યો ઈ કે મગ.
દૂર જશે, દૂર જશે, પોરબંદર આ કેવું કામ બીજું પડે.
એટલે એમ આઘું છે પણ તોય છે ને.
પણ આપણે સાવચેતી રહેવું, આપણે કારણ કે અનુભવ ન હોય.
હું તો જામ જ છું, મને તો બહુ બીક લાગે.
હું તો આ પાણીનો તો હાવ કહેવત છે ને, હું તો બીકણો.
આનો ભરોસો ન હોય.
એક મોજું આવી ગયું ને ત્યાં ઉપર લઈને વહી જાય ને,
એટલે આમાં જો દેખાય છે મોજું આઘું પણ તોય.
એમાં એવું હોય કે તમે આમ જોતા હોય ને તો આમ આપણને પીહોટીઓ લઈ લે. હા
એ વાત તો બી છે.
કુસુમ, એ મોજાથી તો બહુ આઘા છે, આમાં જો દેખાય.
હા હા, ઈ તો આગળ જોવું.
અરે એ તો ઘણા દૂર છે, પણ કહેવત છે તો આપણે સાવચેત કે કદાચ જો. હા, એ ભાઈ એક બનાવી, મેં ત્રણ કીધી હતી. ફરવા નીકળ્યા પછી આવું જોઈએ. આ તો દેખાય છે, પણ
જંગલમાં જાવ તો કુસુમબેન દઈડું પાછું.
એ કુસુમ તો સિંહ મળતો નથી. મળે એક દી લઈ લીધા હોય માય હવે તો મોટી ગાડી છે, આ બધાને ઉતારી દો બેસવું તો
આપણે આજે ઓશોમાં જવું ને હોતે
ક્યાં
ઓશોમાં તો ખાઈ પી.
હવે એ ક્યાંય
અરે પાણી પણ પછી પાણી ઘરેથી ઓળા ને રોટલા કરી લેવાય દહીં.
જીવન
આપણે એક એમ જ કરશું.
રોટલા હાટે નહીં, રોટલા હાટે જમણ ને કહી દેવાનું, ઓળો આપણે
મોડો રોટલો લઈને હવે
હા, એમ જ કરાય.
બનાવી નખાય અને આવાય અહીં. ના ના, આપણે અહીંયાથી જ કરીએ, ઓળો આપણો જ કરાય. એટલે આપણો ઓળો ભાવે આપણને.
એ ભાઈ
હા
મારા કાકાના જ આપે. તમે ડાયરેક્ટ વાત કરી લેવાની.
હા ભાઈ, ઈ જ આપણા ભાઈ ના.
એના કરતા તો તારા નંબર ને તારું નામ દે.
હા,
હાલો, મેં તમને એક ગાડી રોટલો મોડો ખાવા એટલે ભાઈને જ કહી દેવાય ને. હા ને, ના ના,
સ્ટીમર આમાં જો
પછી ભાઈ
હા હા
અહીંયા સુધી ગયા ને મોટું.
હા, તમે નતા ગયા પછી બોલું જો.
તમારે કાંઈ પીઝા બીજા? મેં તમારી એક પાણીપુરી ને એક પીઝા કહી દીધું.
બોલો, ચાર કહી દીજો સેન્ડવિચ. ચાર. હા હા, એક કહીએ.
એક મારી હોત એમ.
આપણે ઠંડી નહીં, નોર્મલ ચાલશે.
અરે ઠંડી
હારી મરચાં છે.
હાલો, હવે બીજા કોને ઠંડી જોઈએ?
તમે એક ઠંડી અહીં મૂકી દો તમારી બેન. એ પગે લાગે, પગે લાગે તમને વડીલને પગે લાગે બાપ. ના ના, તમે વડીલ છો, આશીર્વાદ આપવા પડો એમ નો હાલે. મારા સાહેબ તો છો.
ચાર છે એને બદલે પાંચ બોલો.
ના, 100%. હા, બરાબર.
દાબેલી છે.
પાણીના બે ગ્લાસ આવા. મેં તો પછી આ જ કપડા પહેર્યા. મેં કે આ જ કપડા પહેરું. ઓલા દર વખતે આવા કોફી કલર ના પહેરું.
અહીંયા કોઈ નથી.
હમ.
તું હવે આવી.
અત્યારે અમે માધુપુરથી નીકળી અને ઘરે જવા માટે થઈને નીકળ્યા છે. માધુપુર Osho આશ્રમમાં Cantine છે, ત્યાં નાસ્તો પાણી જમી લીધું છે. જેને જે ખાવું હતું એ. ગામમાંથી નીકળ્યા એટલે મવાણા દરવાજા કહેવાય.
હમ.
માધુપુરથી આવતા હતા અને
ટ્રાફિક તો હોય.
આ સરસ ચોક કહેવાય.
પોલીસ ચોકી જો આવી ગઈ. બધા ગરબી બહુ કરી છો અમે.
આ ચાર ચોકની પોલીસ ચોકીનો શણગાર જુઓ.
ઓહો, એ કેટલું ઊંડું હતું કા, અધર વહી આવ્યું લ્યો.
માતાજી, જય ભગવાન, જય માતાજી. કેશોદ પહોંચી ગયા છીએ અને હવે કદાચ અહીંયા વિડીયોને એન્ડ કરું છું. તો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો.